તો ફાઇનલી ગાઈઝ, અમે અત્યારે ગયા હતા પક્ષીને ચણ નાખવા, પણ અહીંયા અમે એવું થયું કે વરસાદના કારણે છે ને ચણ નહોતું નાખાય એવું, એટલે અમે અત્યારે જઈએ છીએ ઘર તરફ. ને તમે આ બધી જગ્યાએ જોઈ શકો છો, ફૂલ પાણી ભરાઈ ગયું છે મિત્રો. અને નાળે છે ને અમારે અહીંયા ગાડી હાલે એવું જ નથી, અને અહીંયા ફૂલ એટલે ફૂલ પાણી ભરાઈ ગયું છે. ના, જો આજે સર્કલનો નજારો છે ફાઇનલી મિત્રો. મોટા વાહન જો કે શરૂ કરે એટલે મારો
હેલો મિત્રો, જોઈ લો અમે જ્યાં છીએ આ બધે પાણી ભર્યું છે. કોક કોક જ દુકાન ખુલેલી છે, બાકી દુકાન નહીં ખુલેલી. સાળંગપુર રોડે બધે જોતા જ આવી ને આપણે વળી ગયા છીએ બીજ હેઠે. બીજ હેઠે જ આવી કેટલું પાણી છે જોઈ લો. આ બધે તો ફૂલ પાણી છે, વરસાદ ચાલુ જ છે હજી. આપણે જઈ રહ્યા છીએ બીજ હેઠે.
બ્રિજનો નજારો આપણે જોઈ શકીએ છીએ, કેવું સુંદર પાણી છે. કોઈ પણ ગાડી ચાલી.
આપણે બીજ હેઠે પહોંચી ગયા છીએ. ઉપરથી વરસાદ ચાલુ ને ચાલુ છે.
કેમ થાય છે, આપણી ગાડી નીકળશે?
આપણી ગાડી નીકળશે, નીકળી જાય ને,
ના ના.
નીકળી જાય, નીકળી જાય. જો ઓલી રિક્ષા કેટલી ડૂબાઈ ગઈ છે, જોઈ શકો. જો ગાડીઓ બંધ પડી ગઈ છે, જોઈ લો આપણી ગાડી.
અને આ છે બોટાદનું જ્યોતિગ્રામ સર્કલ. ઓ તમે જુઓ તો ખરા, પાણી કેટલું બધું છે બધી જગ્યાએ, પણ પાણી પાણી જ બધા, પાણી સિવાય કંઈ બતાવે છે જ નહીં તમને મિત્રો. ફૂલ એટલે ફૂલ પાણીનું પાણી એટલું બધું આવે છે ને મિત્રો, એની કોઈ વાત જ નહીં. અને વરસાદ એ પણ બહુ સારો વરસાદ આવી ગયો. તો જો તમે જોઈ શકો છો બોટાદનું કોઈ જગ્યાએ હાલવાની કોઈ સખત ના જ પાડી દીધી છે, કોઈ જગ્યાએ બધી પ્રતિબંધ કરીને. અને પોલીસ જો મોટા મોટા ટ્રક છે એ બધા પણ નથી ચાલતા અત્યારે એમ. ટુ વ્હીલ નહીં તો જો કે હાલી જ ન હોય કે કાંઈ. મેં આ જો બોટાદનું સર્કલ છે ને, અહીંયા અત્યારે ફૂલ પાણી છે, કોઈ જગ્યાએ કાંઈ હાલવાનો રસ્તો જ નથી મિત્રો. જો તમે જોઈ શકો છો, પાણી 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 છે, બીજું કાંઈ બતાવે છે જ નહીં મિત્રો તમને પાણી, કારણ કે એટલું બધું આવે છે અત્યારે. વરસાદ રહી ગયા પછી પાણી બહુ વધી ગયું જો. ને પેલું તો આમ સર્કલથી સામેની બાજુ જો આવે ને કેટલું બધું પાણી પ્રેશરમાં અહીંયાથી તે આ સાઈડ આખો નવો પુલ બનાવ્યો છે ને એ આખો પુલ નથી બતાતો, અને પુલ ઉપરથી કેટલું બધું પાણી જાય છે મિત્રો. ને સામેની સાઈડ છે સર્કલથી જે ભાવનગર રોડ જો ને એ ભાવનગર રોડ છે મિત્રો. જો અહીંયા પણ માણસ જો ફસાયેલા છે ને એ અહીંયા ઊભા રહી ગયા, કારણ કે પાણીમાં તો આપણે હલાય નહીં. મોટા મોટા ટ્રક એ નથી ચાલતા, તો આપણે ટુ વ્હીલ નહીં તો શું કહેવાય મિત્રો. એના હિસાબે આપણે શાંતિથી સેફ્ટીમાં ઊભા રહી જઈએ મિત્રો, પછી પાણી વહી જાય પછી આપણે ઘર તરફ જશું મિત્રો.
શકો છો નદીમાં જો જાય પાણી ફૂલ જો જાય. જો ઓલા કાકાની ગાડી બંધ પડી છે વરસાદના કારણે, જોઈ લો છે ને. આમ જો ઓલા કાકાની સાયકલ આખી ડૂબાઈ જાય છે. જો
આ માટો માટે હાલ અંદર કે જો ફૂલ બાકા જીતી અમારા.
ફૂલ બાકા જીકી બોલાવે છે વરસાદ, અને હજી વરસાદ ચાલુ ને ચાલુ છે. તમે જોઈ શકો છો, ઠેઠ સુધી પાણી પાણી છે, જોઈ શકો છો.
આ દૂધી.
તો ફાઇનલી ગાઈઝ, અમે અત્યારે ગયા હતા પક્ષીને ચણ નાખવા, પણ અહીંયા અમે એવું થયું કે વરસાદના કારણે છે ને ચણ નહોતું નાખાય એવું, એટલે અમે અત્યારે જઈએ છીએ ઘર તરફ. ને તમે આ બધી જગ્યાએ જોઈ શકો છો, ફૂલ પાણી ભરાઈ ગયું છે મિત્રો. અને નાળે છે ને અમારે અહીંયા ગાડી હાલે એવું જ નથી, અને અહીંયા ફૂલ એટલે ફૂલ પાણી ભરાઈ ગયું છે ત્યાં. તો ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો છો, આ જે બોટાદની છે ને એ જે ઉતાવળી નદી છે ને, એ ઉતાવળી નદીનું નાળા પાણીનું જો પાણી તમે જોઈ શકો છો, જો આજે ફૂલ પાણી જાય છે મિત્રો. અને જો નવ નાળા નીચે તો ફૂલ પાણી છે મિત્રો, બાઇક નથી નીકળે એવું. એટલે જો કે અમારે તો નીકળી ગઈ, વાંધો ન આવ્યો.